સુરતના ડીંડોલી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક મહિલા ટ્રાફિક ક્રેન પર ચડી જઈને હંગામો કર્યો હતો. ટ્રાફિક ક્રેનવાળાએ પાર્કિંગમાંથી ગાડી ઉપાડતા આ મહિલાએ તેના પર આરોપ લગાવ્યો હતો. ડીંડોલી વિસ્તારમાં ટ્રાફિક ક્રેનવાળા અને મહિલા સાથે બોલાચાલી થઈ હતી. ટ્રાફિક ક્રેન દ્વારા મહિલા પર ગાડી ચડાવવામાં આવીના ગંભીર આક્ષેપો સાથે આ મહિલાએ ક્રેન પર ચડીને હંગામો મચાવ્યો હતો. સામાન્ય જીભાજોડી થતાં જ મહિલા ઉગ્ર બની ગઈ હતી અને ક્રેન પર ચડી ગઈ હતી. જોકે પાર્કિંગમાંથી ગાડી ઉપાડી છે અને મને મારી હતી અને ગાડી ત્યાંથી ઉપાડતી વખતે મને ઈજા કરી છે તેવું કહીને આ મહિલા ટ્રાફિક ક્રેન પર ચડી ગઈ હતી અને જ્યાં લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. જોકે આ સમગ્ર મામલો ડિંડોલી પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.